નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પોલીસ કર્મીએ વેપારીઓને મા બેન સમી ગાળો કાઢી તમાચા માર્યા. સીસીટીવી વિડીયો વાયરલ થતાં પોલીસ કામગીરીને લઈ સવાલો ઉઠ્યા. ડીસીપીએ તપાસના આદેશ આપ્યા. સુરતના લાલગેટ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલા સોદાગરવાડમાં ફાસ્ટફૂડની દુકાન ચલાવતા ત્રણ યુવકોને પોલીસકર્મીએ માર મારી મા બહેન સામે ગાળો કાઢતા હોવાના સીસીટીવી વાયરલ થતાં ચકચાર મચી છે. વેપારીએ મોડે સુધી દુકાન ખુલ્લી રાખી હોવાથી તેની સામે કાયદાકીય કાર્યવાહી કરી શકાઈ હોત, તેના બદલે પોલીસકર્મીએ જાણે જાતે જ કાયદો હાથમાં લઈ બેફામ ગાળાગાળી કરીને માર મારતા ડીસીપીએ તપાસનો આદેશ આપ્યો છે. તારીખ 28 જૂન 2025 શનિવારના રોજ રાત્રે આશરે 2 વાગે બનેલી આ ઘટનામાં પીસીઆર વનમાંથી આવેલા એક પોલીસકર્મી બોમ્બે ફાસ્ટ ફૂડની દુકાનમાં પ્રવેશ કરે છે. સીસીટીવી ફૂટેજમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે દુકાનમાં પ્રવેશતાની સાથે જ પોલીસકર્મી સૌપ્રથમ દુકાનના માલિક વસીમ સૈયદના ભાઈને ચાર તમાચા મારે છે. ત્યારબાદ તે દુકાનદાર વસીમને એક તમાચો મારે છે. આટલેથી ન અટકતા તે અંદર જઈને દુકાનમાં કામ કરી રહેલા કારીગરને પણ ત્રણ તમાચા મારે છે. આમ એક બાદ એક ત્રણ લોકોને કુલ સાત તમાચા મારતા પોલીસકર્મી સીસીટીવી કેમેરામાં કેદ થયો છે. આ દ્રશ્યોમાં જોવા મળે છે કે એક તરફ પોલીસકર્મી તમાચા મારી રહ્યો છે, ત્યારે બીજી તરફ ત્રણેય યુવાનો હાથ જોડીને તેમની પાસે માફી માંગી રહ્યા છે અને પગે પડી રહ્યા છે. તમાચા મારતી વેળાએ પોલીસકર્મી સતત ગાળો પણ બોલી રહ્યો હોવાનું પણ સામે આવ્યું છે. સીસીટીવી કેમેરામાં ઓડિયો પણ કેપ્ચર થયો છે. આ સમગ્ર મામલે ડીસીપી પિનાકિન પરમારે જણાવ્યું હતું કે દુકાનદારને અનેકવાર સમયસર દુકાન બંધ કરવા માટે કહેવામાં આવ્યું હતું, પરંતુ ઘણીવાર કહેવા છતાં પણ તેણે દુકાન ચાલુ રાખી હતી. એટલું જ નહીં, દુકાનનું શટર બંધ રાખીને વેચાણ કરી રહ્યો હતો. આ પણ જાણવા મળ્યું છે. જોકે જે ઘટના બની છે તે અંગે અમે તપાસ કરી રહ્યા છીએ અને હાલ આ મામલે ઇન્કવાયરી શરૂ કરવામાં આવી છે. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.